નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv13gujarati અને હું છું આપની સાથે ધરતી. વિગતવાર સમાચાર પર નજર કરીશું. જુનાગઢ શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો. એક દિવસના વિરામ બાદ જિલ્લામાં ફરી વરસાદી માહોલ જામ્યો છે. જુનાગઢ શહેરમાં 2 કલાકમાં 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. વંથલી અને ભેંસાણ તાલુકામાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો. શહેરમાં ભારે વરસાદથી રસ્તા પર પાણી ફરી વળ્યા. ગિરનાર પર 3 ઇંચ વરસાદથી દામોદર કુંડમાં નવા નીર આવ્યા. દામોદર કુંડમાં પિતૃ તર્પણ કરવા આવતા લોકો પર પ્રતિબંધ મુકાયો.
જુનાગઢ શહેરમાં વહેલી સવારથી જ મેઘો મુસળધાર બન્યો છે. જુનાગઢ શહેરમાં વહેલી સવારથી ભારે વરસાદ વરસી રહ્યો છે. ગિરનાર પર્વત પર પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. ગિરનાર પર્વતની વાત કરીએ, છેલ્લા 2 કલાકમાં 80 મિલીમીટર એટલે 3 ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે અને હજુ પણ અવિરત વરસાદ ચાલુ છે. દામોદર કુંડમાં આપ જોઈ શકો છો દ્રશ્ય કે દામોદર કુંડમાં પણ અત્યારે ઘોડાપૂરની સ્થિતિ છે. આજે ભાદરવી અમાસનો પવિત્ર તહેવાર છે. લાખો શ્રદ્ધાળુઓ જે દામોદર કુંડમાં સ્નાન કરીને પિતૃ તર્પણ કરતા હોય છે, ત્યારે આજે ભારે વરસાદ અને પૂરના કારણે પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત મૂકી અને જે લોકો દામોદર કુંડમાં પિતૃ તર્પણ કરવા આવતા છે તે લોકોને આવવાની મનાઈ ફરમાવવામાં આવી છે. જે મોક્ષ પીપળો આપ સામે જોઈ શકો છો, ત્યાં જ લોકો પિતૃ તર્પણ કરતા હોય છે, પાણી રેડતા હોય છે, પોતાના પિતૃને મોક્ષ આપતા હોય. ત્યારે હાલ આ જે પીપળા પાસે પણ વરસાદી પાણી પહોંચી ચૂક્યા હોય. દામોદર કુંડમાં અત્યારે ભારે પૂરની સ્થિતિ સર્જાઈ હોય ત્યારે જુનાગઢ શહેરમાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. જુનાગઢ શહેરની વાત કરીએ તો શહેરમાં છેલ્લા 2 કલાકની અંદર 2.5 ઇંચ જેટલો વરસાદ થયો છે. ગિરનાર પર્વત ઉપર 3 ઇંચથી વધુ વરસાદ નોંધાવા પામ્યો છે. Paresh Budhbhatti, tv13gujarati, Junagadh.